ભારત સરકારના આદિ કર્મયોગી અભિયાનના વિઝન જે છે બે લાખથી વધુ કમિટેડ ચેન્જ મેકર્સ દ્વારા વિકસિત ભારતનું નિર્માણ કરવાનું છે એ ભારત સરકારના આદિવાસી બાબતોના મંત્રાલય દ્વારા આદિ કર્મયોગી અભિયાન ચાલુ છે આ અભિયાનનો હેતુ સંવેદનશીલ પારદર્શક અને જવાબદેહ સરકારી તંત્રને પ્રોત્સાહન આપવાનું અને બોટમ અપ અપ્રોચ અને જનભાગીદારી સાથે આયોજન કરી તમામ જરૂરી સુવિધાઓ પૂરી પાડવાનું છે આ અભિયાન અંતર્ગત અત્રેના છોટાઉદેપુર જિલ્લાના કુલ છસો એક્યાસી ગામોના સમાવેશ કરવામાં આવ્યા છે આ દરેક ગામોના વિલેજ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે જેના ઉપરથી એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે વિલેજ એક્શન પ્લાનમાં દરેક ગામ તમામ સગવડો સાથે એક આદર્શ ગામ કેવી રીતે બની શકાય તે બાબતની માહિતી તૈયાર કરવામાં આવશે અને તેના ઉપરથી ભવિષ્યમાં વિકાસના જેટલા કામો છે એમાંથી જ લઈ લેવામાં આવશે આ અભિયાન અંતર્ગત ચરણબદ્ધ પદ્ધતિથી અત્રેના છોટાઉદેપુર જિલ્લાના કુલ છ વિભાગો જેમ કે ગ્રામ વિકાસ મહિલા અને બાલ વિકાસ આરોગ્ય પોષણ આદિજાતિ વિકાસ જલ શક્તિ અને વન વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓને વિસ્તૃત તાલીમ આપવામાં આવશે આ તાલીમમાં તમામ અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓને આદિજાતિ લોકોના વિકાસના કામોનો આયોજન કરી પૂર્ણ કરવા માટે પ્રેરણા આપવામાં આવશે આ અભિયાન અંતર્ગત પુણે ખાતે રિજનલ પ્રોસેસ લેબ બનાવવામાં આવી છે જેમાં રાજ્ય કક્ષાના માસ્ટર ટ્રેનર્સને આ અભિયાન અંતર્ગત રેસિડેન્શિયલ ટ્રેનિંગ આપવામાં આવી છે સ્ટેટ પ્રોસેસ લેબમાં જિલ્લા કક્ષાના માસ્ટર ટ્રેનર્સને ગાંધીનગર ખાતે રેસિડેન્શિયલ તાલીમ પચીસમી અગસ્ટથી અઠાઈમી અગસ્ટ સુધી આપવામાં આવી રહી છે ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ પ્રોસેસ લેબમાં ઉદયપુર ખાતે તાલુકા કક્ષાના જેટલા માસ્ટર ટ્રેનર્સ છે એમને રેઝિડેન્શિયલ તાલીમ આપવામાં આવશે અને બ્લોક પ્રોસેસ લેબમાં તાલુકા કક્ષાના માસ્ટર ટ્રેનર્સને તાલીમ આપવામાં આવશે દરેક ગામ પંચાયતમાં આદિ સેવા કેન્દ્ર ઊભા કરવામાં આવશે જેમાં ગામના કોઈ પણ નાગરિક જઈને રજૂઆત અને પોતાના સૂચન આપી શકશે આ સંપૂર્ણ અભિયાન બોટમ અપ અપ્રોચ પર આધારિત છે જેમાં ગામના લોકો તેમના ગામમાં શું સગવડો હોવી જોઈએ તે બાબતમાં નિર્ણય લેશે અને સૂચનો કરશે આ અભિયાનમાં જે તે ગામના સ્વયં સહાય જૂથના સભ્યો આદિજાતિ આગેવાનો સ્વયંસેવકો અને કલ્ચરલ આઇકન્સ આદિ સાથી તરીકે જોડાશે અને યુવા લોકો શિક્ષકો તબીબી અધિકારીઓ કર્મચારીઓ અને સામાજિક સેવકો આદિ સહયોગી તરીકે જોડાશે આ અભિયાન થકી દરેક ગામના ફળિયાની કક્ષાએથી રાજ્ય કક્ષા સુધી એક મલ્ટી ટાયર્ડ લીડરશિપ સ્ટ્રક્ચર તૈયાર કરી વિલેજ એક્શન પ્લાનના આધારે તમામ સંબંધિત વિભાગોના કન્વર્જન્સ સાથે આતિજાતી વસ્તી ધરાવતા ગામોનો સંપૂર્ણ અને સર્વાંગી વિકાસ સુનિશ્ચિત કરવામાં આવશે જેથી અત્રેના જિલ્લાના તમામ લોકોને આ અભિયાનમાં બળી ચડીને ભાગ લેવા વિનંતી કરવામાં આવે છે જેથી એક ભવિષ્યલક્ષી વિલેજ એક્શન પ્લાન તૈયાર થાય અને તમામ લોકોના સર્વાંગી વિકાસ થાય જેથી વિકસિત ભારતના ટ્વેન્ટી ફોર્ટી સેવનના જે સ્વપ્ન છે આપણા વડાપ્રધાન શ્રીના આ સાકાર થઈ શકશે થેન્ક યુ